દયા છે તારી, બાકી નથી અમારા ગજા. સુખનો સિમ્બોલ માર્યો તારા લીધે, મજા ન મજા. ઓ નજારો બદલી નોખે છે અને બીજ ભરે છે. તાર્યા હોય કોમ બાબો પૂરા રે કરે છે. આ મારો. તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો જઈએ હે મોમાના ઘેર, ગાડી વાડી સાફ કરી નાખે, જમવા જવાનું મોમાને. તો વિક્રમ ઠાકોર આવો હ, પણ અમે જોવા રહેવાના નહીં.
ગાડી તારે સાફ
હા. વિક્રમ ઠાકોર આવો.
તમે રાત્રે આવવાનું બોલા.
નહીં આવવાનું, નહીં આવવાનું હો.
બાટલા તો પી પીને તો ઘર પેલા.
હાશ.
તમારે પાદવ એક દારો લઈ લેજે.
મારા લગનમાં ટેટા બેટા લાવવાના નહીં.
સાચી વાત, એવું બાઈક ખાલી લાવવાનું બોલા.
આપણો નામ લુગડો અંદર છે, પણ એવા નહીં પહેરવાનું. પગ બોડી. કાચી આવું. ઓવા ના કાઢું હું તો. ગાડી સાફ કરી નાખી હરખી પેલા, પછી મળીએ. કાકો આવવાની તૈયારી, મમન તો હજુ મુવાડે. કાકો આવવાની તૈયારી છે. ચલો હવે જઈએ આપણે. કાકો આવી ગયો છે, આપણે જઈએ.
એટલે બે વાનું શીખવાનું નહીં.
<laughs>
અત્યારે મોડું થાય.
પેટ્રોલ પુરાવા ભાર્યા હા. છે તારી બાકી નથી અમારા ગજા, સુખનો સિમ્બોલ માર્યો તારી લીધે મજા ન મજા. દયા છે તારી બાકી નથી અમારા ગજા, સુખનો સિમ્બોલ માર્યો તારા લીધે મજા ન. તો નજારો બદલી નાખે છે અને બીજ ભરોસે બાબો પુરારે મારવાડા લીમડે સુખમોર. તો ઉભા રહ્યા પેટ્રોલ પુરાવા. બોલે હે બનાવે હે મોના હોય ઓગણી.
ભાઈ
ના ગોઠા ભાઈ બંકો.
એ
હા
મારી નિખિલ ભુવાજીની વચના જાળવાની મારી હર્ષદ ભવાની.
વાહ ભાઈ, આઈ આઈ.
દુનિયાના રંગમાં એમે રંગાયા નહીં, અમાર તો મારી સોઢાની હરસીધી કરાયે ખરું. અરે કે તું બોલું એટલે બરાબર વાર્તા પૂરી થઈ જાય. તું બોલું એટલા હોડામાં હોકડી લેખલ થઈ જાય, સોઢા બાપુ લેખલ થઈ જાય.
વડોદરા. ટણ નણ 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 નણ. હા હા,
વચનો ડળગોને વગાડ્યો છે, દુનિયામાં ડણકો સોઢાયા વગાડશે, તોય પાછા પડવા દીધા નહીં.
આ લીલું સમજુ મસ્ત દેખાય કાકા.
ભોર તાલુકે 14 જિલ્લે ડણકાઓને વગાડ્યા છે, ગોમે ગોમ પંકાયા તો ઓને પંકાયા છે.
હા વિશુ, તો આવી ગયા એ કિંજલ કાકી ના વડોદરા. ખાઈ લીધું, બે ત્રણ જઈ આયા. કાકા
હમ.
શું ચાલે?
હારા હે.
હારા. તો હવે જઈએ દેગો એટલે બતાવું તો હું દેવા જઈએ અમે. દેખા પેલા મોર ચેવા. કાકા કાકા કાકા, પેલા મોર ચેવા. હારા હારા. તો દેખવામાં આવી ગયા દવાખાના. કાકોને અંદર, હું બહાર બેઠો. લેબડા તરફ મસ્ત સોયડો, ઠંડક લાગે દવાખાના. કાકા, દેખવામાં પછી થઈ ગયા ને?
ચમ?
પછી થઈ ગયા નહીં?
કોના બસ થઈ ગયા એમાં?
કંટાળે નહીં તાપનો? તાપનો કંટાળે નહીં?
તો આ જોઈ લો મંદિર,
અમે છૂટકો આવ્યા વગર.
મસ્ત ડેકોરેશન કર્યું. આ તેજ જોઈ લો, મસ્ત.
તો પેલો જો દવાખાના અને અમે ગાડીમાં બેઠા છે.
આય હાય,
પેલો જો લઈને
આય મસ્ત લેબડા તરણ હોય એટલે મસ્ત ડેકોરેશન મસ્ત.
તો હવે જઈએ ઘેર, ઘેર જઈને મળીએ હવે.
આ જોઈ લો બધું જ ધજિયા, મસ્ત ડેકોરેશન કર્યું.
આ મંદિર બંધ આમ તે વખત બળે બળે મંદિર ઓ ના જલસા જો. ખાલી બોર્ડર માને ખાલી ફરતે તો કોઈ અંદર આવે નહીં.
તો હવે ઘેર આવી ગયા હા. લુગરો બુગરો બદલી કાઢ્યો પર આ કાલ લુગડો નહીં બદલવાનો કાકા, લુગડો નહીં બદલવાનો. ફોનમાં ટગારે. તો ઘેર આવી ગયા હા. ના, આજના માટે આટલું જ. બ્લોગ તમને ગમ્યો તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળે કાલે નવા બ્લોગમાં, અત્યાર સુધી આવજો. જય માતાજી, બાય.